ખેડા જિલ્લા ભાજપ દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણી, શહીદોને શ્રદ્ધાંજલિ, સૈનિકોનું સન્માન. કારગિલ યુદ્ધના પચીસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ખેડા જિલ્લા ભાજપ દ્વારા નડિયાદ સ્થિત કમલમ કાર્યાલય ખાતે કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અવસરે દેશ માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતીય સેનાના અપ્રતિમ સાહસ અને પરાક્રમને બિરદાવવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત ભારતીય સેનાના જવાનો અને તેમના પરિવારજનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ, જિલ્લા સંગઠનના મહામંત્રીઓ, હોદ્દેદારો, યુવા મોરચાના, મહિલા મોરચાના અગ્રણીઓ, જેમાં અલ વિલાબેનનો પણ સમાવેશ થાય છે, મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખેડા જિલ્લા પંચાયતના પ્રમુખ નયનાબેન પટેલે ભારતીય સૈનિકોના બલિદાનને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને તેમના અપ્રતિમ સાહસ તથા દેશ પ્રત્યેની નિષ્ઠાને બિરદાવી હતી. સન્માન સમારોહ બાદ એક વિજય રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો અને નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
હું રોહિત લાલજીભાઈ, એક્સ સુબેદાર મેજર અને ઓગણીસો બે હજાર આઠમાં રિટાયર થયેલો છું. સાથે સાથે એક મઈ ઓગણીસો નવ્વાણુંથી લઈ અને બે હજાર જાન્યુઆરી સુધી કારગિલ ઓપરેશનની અંદર ભાગ લીધેલો અને કારગિલ દિવસના ઉપલક્ષમાં આજે કમલમની અંદર નડિયાદ ખાતે બીજ ભારતીય જનતા પાર્ટી દ્વારા કારગિલ ઓપરેશનના જે વોરિયર્સ છે તેમનું સન્માન કરવામાં આવ્યું અને સાથે સાથે જે લોકો શહીદ થયા છે તેમને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. આ રીતેના પ્રોગ્રામમાં આજે કમલમની અંદર અમારા જે એક્સ સર્વિસમેન લીગ મધ્ય ગુજરાત એમના પ્રેસિડેન્ટ તથા કાર્યકરો અને બોલાવી અને અમારું ખૂબ સારી સાલ ઓઢાડી અને સન્માન કરવામાં આવ્યું. જે કારગિલ ઓપરેશનમાં ભાગ ભજવ્યો તેમની પાસેથી થોડી જાણકારી અને કેવી રીતે કેવી પરિસ્થિતિમાં કારગિલ ઓપરેશનમાં અમે કામ કર્યા એ બાબતની જાણકારી પણ અમે કમલમની અંદર બીજેપીના જે હોદ્દેદારો છે એમને માહિતગાર કર્યા. જય હિન્દ, જય ભારત.
આજે કારગિલ વિજય દિવસ છે, એટલે છવ્વીસ જુલાઈ દેશની સેનાના અપ્રતિમ સાહસ, શૌર્ય અને બલિદાન થકી ભારતે જમ્મુ કાશ્મીરના કારગિલ કારગિલ ખાતે પાકિસ્તાન સામે મેળવેલ વિજય દિવસ. આજથી પચીસ વર્ષ પહેલાં ઓગણીસો નવ્વાણુંમાં કારગિલની પહાડીઓ પર તિરંગાની આન, બાન અને શાન જાળવવા ભારતીય સેનાએ પરાક્રમની ગાથા લખી, જેની આજે ઉજવણી કરવા, આ યુદ્ધના બલિદાનોને શ્રદ્ધાંજલિ અર્પવા અને એમના સાહસ અને શૌર્યને બિરદાવવા આજે આપણે અહીં એકત્ર થયા છીએ. દર વર્ષે છવ્વીસ જુલાઈએ આપણે આ દિવસે વિજય દિવસ ઉજવીએ, આપણે સૈનિકોનું સન્માન કરી ભારત માતાના પ્રત્યેનું ઋણ અદા કરીએ છીએ. માન્ય અટલજીની સરકારે કારગિલની પહાડીઓ ઉપરથી પાકિસ્તાની દુશ્મનોને હટાવવા અને પાકિસ્તાની જનરલ મુશર્રફને પાઠ ભણાવવા ઓપરેશન વિજય હેઠળ લશ્કરી અભિયાન કર્યું અને આપને વિજય થયા. દુશ્મનોને મારી હટાવ્યા અને ભારતની ભૂમિ પાછી મેળવાઈ. આજના દિને હું કારગિલ વિજય દિવસની આપ સૌને શુભકામનાઓ પાઠવું છું તથા સૌ જવાનો જવાનોને નતમસ્તક વંદન કરું છું. એમના શૌર્ય, સાહસ અને પરાક્રમને બિરદાવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.